પણ એક વાત યાદ રાખજો, ક્યારે કયા રૂપની અંદર ભગવાન આવી જશે ને ખબર નહીં પડે વાલા. ક્યારેક દાનવીર થઈને આવશે અને ક્યારેક ભિક્ષુક બનીને આવશે. હમણાં જોયું ભગવાન આવ્યા યાદ આ વામન બનીને બલિરાજા પાસે માગવા માટે આવ્યા. એમ આપણી પાસે ક્યારેક કોઈ આવે. એટલે કહું છું, સબસે મિલકર રહીયો સાઈ, કોન જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. તમે બધાની હારે હળી મળીને રહેજો, કોઈની હારે શું વિખવાદ કરીને કરશો? સૌને પ્રેમ કરો વાલા. આ દુનિયા પ્રેમ કરવા જેવી છે, પ્રેમ મેળવવા જેવી છે. અને તમારે પ્રેમ જોઈતો હોય તો બીજાને પ્રેમ આપતા શીખો. તમારે દાન જોતું હોય તો કોઈકને દાન આપતા શીખો. તમારે ધન જોઈતું હોય તો કોઈકને ધન આપતા શીખો, તો ભગવાન આપશે. તમે જેવું કરશો એવું ભરશે. જેવું તમે કંઈક કરો, ખેતરમાં તમે વાવો તો લણવા જવાય. બાકી વરસાદ પડતી ગામના ચોરે બેઠા રહીને પછી દિવાળી આખું ગામ કપાસ ઉતારવા જાય ને આપણે ખેતર જાય તો ત્યાં ઢેફા જ હોય. એમ સમય આવે જો કંઈક કરશો ને તો સમય તમારું ધ્યાન રાખશે, નહીં તો ધ્યાન નહીં રાખે. કોઈને ખાલી હાથ ઘરેથી પાછો ન કાઢો, જેવી તમારી યથાશક્તિ. એક શહેરમાં એક શેઠ બેઠા હતા. એક ભિક્ષુક બરાબર આવ્યા, આવીને કહે છે, શેઠ બાપા કંઈક આપો ને. ચાલો જા ભાઈ, અત્યારે કોઈ નથી. થોડી વાર બેઠો, શેઠ બાપા કંઈક આપો ને. અબજો પતિઓ, તને કીધું ને એકવાર વયો જા, અત્યારે કોઈ નથી. ઓલો ત્રીજી વાર આવ્યો, શેઠ બાપા કંઈક આપો ને. શેઠે શું કહ્યું ખબર? એટલે તને કેટલી વાર કેવું, ઘરમાં કોઈ માણા નથી, ઘડીક વયો જા ને પછી આવજે. ભિખારી એટલું જ કીધું, તમે થોડીક વાર માણા થઈ જાવ ને, થોડીક ડીમ થાય લાઈટ. પેલા જે ઓલી અત્યારે એલઈડી આવી ગઈ ને, ઓલી પેલી આપણે ટ્યુબલાઇટ આવતી ને, એ 4-5 ઝટકા મારે ને પછી ઉપડે. આ થોડી ડીમ થઈ ગઈ છે. આ દુનિયામાં કઈ નહીં રહે સાહેબ, ક્યારે માળો વિખાઈ જશે કઈ ખબર નથી. આ 4 દિવસ તો વયા ગયા, હવે 2 દિવસ રહ્યા છે. ચોથી તારીખે તો આપણો આ માળો વિખાઈ જવાનો અહીંયા. પછી ક્યારે મળશું કોને ખબર આ દુનિયામાં. એટલે કહું છું, ભેગા આવ્યા છો ને તો ભેગા રહેજો, ભેગા થઈને જાજો વાલા, કંઈક કરીને જાજો, કંઈક ભગવાનનું નામ લઈને જાજો. પછી કોણ ક્યારે મળશે આમાં કોને ખબર છે.
તારો પંખીડાનો માળો રે પલકમાં વિખાઈ જશે, તારો પંખીડાનો
માળો રે પલકમાં વિખાઈ જશે.
પંખીડાનો માળો પલકમાં વિખાઈ જાય, કોઈને ખબર નહીં પડે ક્યારે ક્યાં જતા રહેશું. એટલે ભગવાને મોકલ્યા છે તો સારું કામ કરી લેજો. દાન પણ આપો તો ભીતરથી આપવું, ઉપર છલું નહીં, પ્રેમથી આપવું. ભલે ઓછું દેવું પણ ભાવથી દેવું. કોક લઈ જાય ને સારું વાપરી એવું દેવું. આપણે તો કેવું હોય, કાઢી નાખવાનું એ રાખો તૈયાર, કેમ કે દાનમાં દેવાનું છે. લ્યો, હવન હોય ને આપણે. હવે હું આજે આમ તો રાતે 12 વાગ્યે આજે જન્મોત્સવ થાય તો વાંધો નથી. કેટલા લોકોને વાંધો છે આજે? કેટલા લોકોને વહેલા હાર જન્મોત્સવ કરવો છે કૃષ્ણ જન્મ? હાથ ઊંચો કરો જરા. કોઈને નહીં, જ્યારે થાય ત્યારે કઈ વાંધો. લક્ષવાળાને વાંધો નથી ને આજ? તો વાંધો. આજ તમે અહીં આવ્યા ને? હા, તે કેટલી રાતના? તે આજ આમ તો એકાદશી, આજનો ઉજાગરો ન કહેવાય, જાગરણ કહેવાય. અહીંયા બેઠા અહીંયા તમે જેમ બને એમ વહેલા હાર આપણે કરશું, જેમ બને એમ. હું મારથી બનતી મહેનત કરે. અષ્ટમ સ્કંદને વિરામ આપ્યો. નવમ સ્કંદ. નવમ સ્કંદની આ કથામાં ઈશાનું કથા અને એ મનુ મહારાજના એક દીકરા, એનું નામ છે શર્યાતિ, એમની દીકરી સુકન્યા. જો કે નવમ સ્કંદ એટલે રામચરિત માનસની કથા છે, પણ મારે રામચરિત માનસ બહુ સંક્ષિપ્ત કરવું છે. તમને લઈ જવા છે મારે જલ્દી જલ્દી ગોકુળ મથુરાની યાત્રાએ. આજનું રામચરિત માનસ છે ને એ હું હાવ સંક્ષિપ્ત કહીશ અને સ્વામીના આશીર્વચન આપીને એમાં કહીશું તમે રામાયણની થોડીક વાતો કરી દેજો. હા, એટલે મારું કામ હળવું અને સ્વામીની ટોપિક ગોતવો નહીં. સુકન્યાની કથા. સુકન્યાના લગ્ન ચ્યવન ઋષિ સાથે થયા. આમ તમે જોવા દો તો એક એક કથા લઈને બેહો ને એક એક સત્ર નીકળી જાય, એવી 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 ગાથાઓ છે. ત્યારબાદ મનુ મહારાજના એક દીકરાનું નામ છે નાભાગ. નભગ, નભગનું થયું નાભાગ, અને નભગમાંથી નાભાગ, અને નાભાગ એ પિતૃભક્ત છે. એના ઘરે જે દીકરો થયો એ પણ ભગવાનનો અનન્ય ભક્ત હતો. એનું નામ છે અમરીશ.
રાજા અમરીશને એકાદશીનું વ્રત. મારે આ કથા એટલા માટે કેવી છે કે આજે એકાદશી છે એટલા માટે. તમે બધાએ બપોરે કાંઈ ફરાળ લીધું નથી ને એટલા માટે મારે તમને કેવી છે મહારાજ. અમુક અમુકે તો બબે એકાદશી કરી, કાલે રહી ગયા ને આજ તો પરાણે થઈ. હા, નહોતી રહેવી તોય થઈ. કેટલા લોકો પ્રેમથી રહ્યા છો? સાચું બોલજો, ભાવથી રહ્યા છો ને તો વાંધો નહીં. ન કરી કે દાદાએ કીધું છે કાલ તો ફરાળ જ આવવાનું છે, પછી હાલો ને રહી નાખી, બીજું હું. હેમુભાઈ તમે રહ્યા આજે? હે, તો આ જગન્નાથ ભગવાન આવશે તારી પાસે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. ધન્ય એકાદશી.
એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
એકાદશીના વ્રતનો બહુ મહિમા છે. એકાદશીના દિવસે તમારા હાથમાં ગમે તેવું આવે, મોઢામાં ન નાખો. મેં એવું સાંભળ્યું છે કે પ્રસાદને અન્ન ન કહેવાય. સ્વામી, પ્રસાદને અન્ન ન કહેવાય આવું મેં સાંભળ્યું છે. પણ એક કથા બહુ સુંદર મળી છે, પ્રસાદ પણ ન ખાવું. અને એ કથા છે જગન્નાથપુરીની. અહીંયા બેઠા છે તો અહીં જ કથા કરાય ને. અને આ વાસ્તવિકમાં હકીકત ઘટના છે. વૈષ્ણવ સંપ્રદાયમાં વલ્લભાચાર્ય મહારાજની કથા છે જગન્નાથપુરીમાં. અહીં શેનો પ્રસાદ અપાય છે? અહીંયા ચોખાનો, હે ને? ચોખા અનાજ કહેવાય. એકાદશીના દિવસે અનાજ ખાવાની શાસ્ત્રમાં ના પાડી છે, અનાજ ખાવું નહીં. અને આજના દિવસે અનાજ ખાઈ અનાજ નથી ગણાતું, પરમાટી ગણાય છે. એકાદશીના દિવસે અનાજ ન ખાવું. વલ્લભાચાર્ય પ્રભુ અહીંયા જગન્નાથપુરીમાં આવ્યા. એકાદશીનો દિવસ હતો. ભગવાન વલ્લભાચાર્ય મહારાજના હાથમાં પ્રસાદ આવ્યો. હવે એકાદશીનો દિવસ ચોખાનો પ્રસાદ કેમ ખાવો? શું કર્યું એણે? શું કર્યું છે તમે વિચાર કરો. વાહ પ્રભુ, તમારો પ્રસાદ, હું કેટલો પાવન બન્યો, મને મારા જગન્નાથ પ્રભુનો પ્રસાદ મારા હાથમાં આવ્યો. આખી રાત પ્રસાદના વખાણ કર્યા, વખાણ કર્યા અને એકાદશીનો ભાગ સંપન્ન થયો. દ્વાદશના દિવસે પ્રસાદ ખાધો. આ અગિયારસનો મહિમા છે સાહેબ, અગિયારસનો મહિમા છે વલ્લભાચાર્ય પ્રભુનો. એટલે કહ્યું ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. ધન્ય એકાદશી,
એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
એ મારે એકાદશીના વ્રત કરવા છે,
મારે એકાદશીના વ્રત કરવા છે.
મારે ધ્યાન હરિના ધરવા છે,
મારે ધ્યાન હરિના ધરવા છે.
મારે વ્રજમાં જઈને વસવું છે.
મારે વ્રજમાં જઈને વસવું છે.
તમને જો અહીંયા અહીંયા એવું ન લાગ્યું? એક શબ્દમાં ભેદ ન લાગ્યો? નકર કેવું જોઈએ ને, મારે વૈકુંઠમાં જઈને રહેવું છે. ન કીધું મારે વ્રજમાં જઈને રહેવું છે. તમે નહીં માનો, ભગવાન કૃષ્ણના જેટલા પણ સખાઓ વ્રજવાસીઓ હતા ને, એને ભગવાન એક વખત સદેહે વૈકુંઠ લઈ ગયા. હાલો હું તમને વૈકુંઠમાં લઈ જાઉં. વૈકુંઠમાં લઈ ગયા ને તો ભગવાનના એ તમામ વ્રજવાસીઓ શું કીધું ખબર છે? આમને ક્યાં લાવ્યા? અમને અહીંયા ન ફાવે. એને વૈકુંઠ ન ફાવ્યું, એ મને અમને વ્રજમાં રહેવા દો. શું કામ એને? આપણા ભારતીયોને અમેરિકા જવું ગમે ખરું, પણ પલાઠીવાળી નીચે બેહીને જમવામાં જે મજા આવે એ ઓલી ચમચીથી આવે ને બધું એનો રીત રિવાજ ફરી જાય, બોલી ફરી જાય. આપણે કાંઈ સમજી નહીં, એ બધા ન કરાવે, એ બીજું જ બોલ્યા કરે. આપણે સમજીએ નહીં કંઈ, આપણને ન ફાવે. વૈકુંઠનો પ્રસંગ છે. વૈકુંઠમાં ભગવાન તો ચતુર્ભુજ નારાયણ રાજા બનીને બેઠા છે. વ્રજના લોકો ભગવાનને શોધે છે, અમારા કૃષ્ણ ક્યાં છે, અમારા કૃષ્ણ ક્યાં છે? ભગવાનને જોઈને કીધું આ કોણ છે? વિચાર કરો, વ્રજના લોકો વૈકુંઠમાં જઈને ભગવાન કૃષ્ણને ન ઓળખી શક્યા. એ કહે છે અમારા ચાર હાથ વાળો ન જોતો, અમારે તો અમારો કનૈયો જોઈએ છે સાહેબ, અમારે અમારો કૃષ્ણ જોઈએ છે, અહીંયા નથી રહેવું અમારે. અને એ વ્રજવાળાને ત્યાં વૈકુંઠમાં ન ગમ્યું એટલે કેવું પડ્યું, હે મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું રે મારું વનરા
વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવો.
રે મારું વનરાવન છે રૂડું, કે વૈકુંઠ નહીં રે આવું મારું.
મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે.
એની પછીની પંક્તિ બહુ સરસ છે. બેસીને રેવું મારે ટગમગ જોવું, બેસીને અમારે બેઠું રહેવાનું, ઓલો બેઠો હોય જોયા કરવાનું, અમારો કનૈયો ક્યાં ગયો, કનૈયો ક્યાં ગયો.
બેસીને રહેવું મારે,
એના કરતા તો અમારું વૈકુંઠ નહીં, અમારું વ્રજ વાલું છે સાહેબ. એટલા ગીત રચાયું છે કે વ્રજવાળાને વૈકુંઠ ન ગમ્યું, એનું વ્રજ ગમ્યું છે. એટલે કહ્યું
બેસીને રહેવું મારે ટગ ટગ જો, બેસીને રહેવું મારે ટગ ટગ જો.
શું કીધું કવિએ? શું માગ્યું? મારે વ્રજમાં જઈને વસવું છે, મારે
વ્રજમાં જઈને વસવું છે.
ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. ધન્ય
એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
એકાદશી રહેવાની હોય, કેમ રહેવાની હોય? એકાદશી કેમ રહેવાની હોય? ત્રણ ટાણા ખાવાનું, વાહવા દેવું. અમુક અમુક તો ફરાળ હાટું રે, ફરાળ હાટું રે. અને ફરાળ તો કઈ જાજુ હોય નહીં, હાવ થોડુંક લીલા નાળિયેર જેટલું, હાવ થોડું, થોડીક સૂકી ભાજી હોય 250 ગ્રામ, 100 ગ્રામ જેટલો ઓલો થોડોક ચેવડો હોય, 4-5 રાજગરાની પૂરી હોય, થોડીક ખીચડી હોય. આ બધું તીખું તીખું ભાવે ને થોડોક શીરો બનાવવો પડે, થોડોક શીરો બનાવે. શીરો બહુ બહુ ગળો લાગે એટલે વળી હારે થોડુંક મરચું રાખે, કાં થોડાક સિંગના દાણા હોય, વેફર હોય, કોરડ તો જોઈ, એકાદ વાટકો દહીંનો હોય, છેલ્લે એક ગ્લાસ દૂધ હોય. અને હાવ ફ્રૂટ વગર તો કાંઈ ખવાય નહીં, એટલે અડધું સફરજન ને 2 કેળા હોય. થોડુંક અમથું ફરાળ કરે અને પછી કહે કે આજ મારી એકાદશી છે, મારી એકાદશી છે. આખા શ્રાવણ મહિનાના ઉપવાસ કરે અને પછી શું કે ખબર, ગામને ફરતા આખા મહિનાના એકટાણા કર્યા ને વજન ઘટી ગયો. હા લે, આખા મહિનાના એકટાણા કરે તો વજન ઘટી જાય ને, પણ એને ખબર ન હોય તારો નહીં, વેફરની ડબ્બાનો વજન.